નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ.
દાહોદ એલસીબીની મોટી સફળતા, રૂપિયા પચાસ પોઈન્ટ બ્યાસી લાખનો વિદેશી દારૂ ઝડપાયો. દાહોદ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પીપલોદ પોલીસ દ્વારા સંયુક્ત કાર્યવાહી કરી દેવગઢ બારીયા તાલુકાની હિંદોલિયા ગામના જંગલ વિસ્તારમાંથી વિદેશી ઇંગ્લિશ દારૂની વિશાળ હેરાફેરી ઝડપવામાં આવી છે. મકાઈના કટ્ટાની આડમાં અશોક લેલન્ડ ટ્રક મારફતે લઈ જવાતો રૂપિયા પચાસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ પોલીસે કબજો કર્યો છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશનના ગુનાઓ પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અંતર્ગત મળેલી ચોક્કસ બાતમીને આધારે એલસીબી ટીમે પેટ્રોલિંગ દરમિયાન એમપી ઓગણીસ એચ એ ઓગણીસ ઓગણસાઠ નંબરના ટ્રકને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. ટ્રક ચાલકે વાહન ઝડપથી ભગાવી જંગલ વિસ્તારમાં લઈ જતા પોલીસે પીછો કરી હિંદોલિયા ગામના આંતરિયાળ સિંગલ પટ્ટી રસ્તેથી ટ્રક ઝડપી પાડી. તપાસ દરમિયાન ટ્રકમાંથી મકાઈના કટ્ટાની નીચે છુપાવેલ ભારતીય બનાવટના વિદેશી ઇંગ્લિશ દારૂની ત્રણસો નેવ્વાણું પેટીઓ, કુલ પંદર હજાર પાંચસો છોતેર બોટલો મળી આવી હતી, જેમાં દારૂની કિંમત રૂપિયા પાંત્રીસ લાખ બાવન હજાર આઠસો ચોસઠ, ટ્રકની કિંમત રૂપિયા પંદર લાખ, મકાઈના કટ્ટાની કિંમત રૂપિયા ત્રીસ હજાર સહિત કુલ રૂપિયા પચાસ લાખ બ્યાસી હજાર આઠસો ચોસઠ મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ મામલે પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શું આ દારૂ હેરાફેરી પાછળ કોઈ સંગઠિત ગેંગ કાર્યરત છે? ટ્રક ચાલક એકલો હતો કે પાછળથી કોઈ નેટવર્ક કાર્ય કરી રહ્યું હતું? મકાઈના કટ્ટાની આડમાં દારૂ છુપાવવાની યોજના કોણે બનાવી હતી? પકડાયેલા દારૂનો સપ્લાય રાજ્યના બહારનો છે કે રાજ્ય અંદરનો? દાહોદ એલસીબીની આ કાર્યવાહીથી જિલ્લામાં દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ, જસુભાઈ ગણાવા અને અમે સત્યની સાથે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.